लाख है चाहने वाले, सब में है हम चर्ची, हस्ती हो या
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક રેનો ક્વિડ ગાડી લઈને આવ્યો છું. બે હજાર સત્તર નું મોડેલ છે, વીમો પાસિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો માત્ર બે લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
लाख है चाहने वाले, सब में है हम चर्ची, हस्ती हो या बस्ती हमसे। लाख है चाहने वाले, सब में है हम चर्ची, हस्ती हो या।
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક જેસીબી થ્રી ડીએક્સ લઈને આવ્યો છું. બે હજાર પચીસ નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર જેસીબી છે. જેસીબી તમને જુનાગઢ જોવા મળશે. જેસીબી ની કિંમતની વાત કરવી તો માત્ર બે લાખ રૂપિયાના ડાઉન પેમેન્ટમાં જેસીબી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપે છે, તો અત્યારે જ મેસેજ કરો.
लाख है चाहने वाले, सब में है हम चर्ची, हस्ती हो या बस्ती हमसे। लाख है चाहने वाले, सब में है हम चर्ची, हस्ती हो या।
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે હીરોનું એચએફ ડિલક્સ ગાડી લઈને આવ્યો છું. બે હજાર પચીસ નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો માત્ર પંચાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
लाख है चाहने वाले, सब में है हम चर्ची, हस्ती हो या बस्ती हमसे।
જાઓ ભરને બેડો,
એ છાટો રે ગુલાબનું પાણી, આવ્યા છે લેવાને રાણી.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક પાવર ટેક નું ટ્રેક્ટર લઈને આવ્યો છું. બે હજાર આઠ નું મોડેલ છે, વીમો પાસિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને ગોંડલ જોવા મળશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો માત્ર એક લાખ ને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ.
જાઓ ભરને બેડો.
એ છાટો રે ગુલાબનું પાણી, આવ્યા છે લેવાને રાણી. છાટો રે ગુલાબનું પાણી, આવ્યા છે લે.
કે જાનમાં જાજો જબરું માણા, પરણે મારા ભરવાડ બાણા.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક રીટ્સ વીડીઆઈ ગાડી લઈને આવ્યો છું. બે હજાર નવનું મોડેલ છે, વીમો ચાલુ છે, પાર્સિંગ પૂરું છે, પાંચ ઓનર છે. ગાડી તમને સુરેન્દ્રનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો માત્ર પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
કે જાનમાં જાજો જબરું માણા, પરણે મારા ભરો વાડના બાણા, હાચવી તારા ટાણા.